નમસ્કાર મિત્રો, gujrati yojana ઉપર આપનું સ્વાગત છે. The Surat People's Cooperative Bank ની અંદર પટાવાળાની જાહેરાત આપવામાં આવેલી છે. તેની શૈક્ષણિક લાયકાત શું છે, કેવી રીતના અરજી કરવાની છે, છેલ્લી તારીખ કઈ છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોઈશું. ગુજરાતની અગ્રણી multi state schedule urban cooperative bank નીચે જણાવેલ લાયકાત અને શરતોને આધીન પટાવાળાની ભરતી કરવા ઈચ્છે છે. શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ધોરણ દસ પાસ હોવા જોઈએ. ધોરણ બાર અથવા તેથી ઉપરની ડિગ્રી ધરાવનારે અરજી કરવી નહીં. જો આવી અરજી કરવામાં આવશે તો પણ અરજીઓ રદ કરવામાં આવશે. આની અંદર શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ જ માંગેલી છે, એટલે જે વ્યક્તિ ધોરણ દસ પાસ હોય તે જ ફોર્મ ભરજો. ઉંમરની વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. ગુજરાતી ભાષા અને અંગ્રેજી વાંચતા આવડવું હોવું જોઈએ. દ્વિચક્રીય વાહન ચલાવતા આવડવું હોવું જોઈએ તથા તેનું વેલિડ લાયસન્સ હોવું જોઈએ. ઓફિસ સંબંધિત કામકાજનું જ્ઞાન હોવું જોઈએ તથા શહેરના તમામ વિસ્તારોથી પરિચિત હોવા જોઈએ. કોઈ પણ અરજી કારણ આપ્યા વગર નકારવાનો અબાધિત અધિકાર બેંકને છે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારે પોતાની લેખિત અરજી બંધ કવરમાં તારીખ એકવીસ બે બે હજાર પચીસ સુધીમાં બેંકના એચઆર ડિપાર્ટમેન્ટમાં ઉપરોક્ત સરનામે પહોંચતી કરવી. આ કયું સરનામું છે? સરનામું નોંધી લેજો. રજિસ્ટર્ડ સેન્ટ્રલ ઓફિસ, વસુધારા ભવન, તિમિયા વાડ, નાનપુરા, surat ઓગણચાલીસ પાંચસો એક આ પિનકોડ છે. આ સિવાય મોબાઈલ નંબર અને ફેક્સ નંબર પણ આપેલો છે. ઈમેલ એડ્રેસ ખાસ નો ખાસ નોંધી લેજો, info at the rate S P C B L dot in. Toll free number છે, તમને કોઈ પણ બાબતે પૂછપરછ કરવી હોય તો તમે કરી શકો છો. બાકી આ વેબસાઇટની માહિતી પણ અહીંયા આપેલી છે. આ વિડીયો સારો લાગ્યો હોય અને જે વ્યક્તિ ધોરણ દસ પાસ હોય અને પટાવાળાની જોબ કરવા માંગતો હોય તો તેમને શેર કરવા વિનંતી.